એટલે શું થયું હતું શું?
એટલે અમને ઉપર ચકડોળમાં ચડાયા અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા. તમને ઉપર પહોંચાડ્યા પછી અમને વ્હીલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા. અમે લોકો દસ મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોઈ જોઈએ. અમે લોકો દસ મિનિટ અમે વેટ કર્યા, અડધો કલાક થયો, ચાલીસ મિનિટ થઈ, પછી અમે લોકોએ બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ઊભા હતા, એમણે બૂમ સાંભળી. નીચે વોચમેન ઊભો તો વોચમેનને સંભળાતું નથી,
તો એ લોકો તો હતા ને હાજર હતા કે નહીં?
કોઈ હાથ હાજર હતું. વોચમેન હાજર હતો પણ વોચમેન
વોચમેન નહીં, આ જે રાઇટ્સવાળા હતા એ કોઈ?
હા, આ મેઇન ટિકિટ બારી,
રાઈટ વાળા જતા રહ્યા, બંધ કરીને જતા રહ્યા. એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને કે અમને તમને ઉપર ચડાયા હતા.
ટિકિટ બારીમાં અહીંયા. હા,
અને વોચમેન નીચે બે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે. કે વોચમેનનું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે. અડધી રાતે ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે. અમે પહેલી વાર જ આવેલા છીએ. હા,
આવો તો એક્સક્યુઝ છે એમનો.
તમે કેટલા લોકો હતા? કેટલા લોકો હતા તમે?
પાંચ જણા હતા. અમે ચાર જણા હતા.
ચાર.
હું હતા, મારા સાસુ છે, મારા વાઈફ છે અને મારો છોકરો છે.
પછી પછી હું લોકો તમે તમે લોકોએ પછી શું કર્યું?
અમે લોકોએ ફોન કરેલો હતો.
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ત્યાં આગળ ઉભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું.
નામ લઈ લે ને એટલે વાંધો નહીં.
ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
હા હા, બરાબર. પછી તમે ફાયરને ફોન કર્યો?
અને પછી મેં પોલીસને ફોન કર્યો અને ફાયર બ્રિગેડને ફોન કર્યો.
ઓકે ઓકે, એ બધા ફાયર બ્રિગેડવાળા જ છે એટલે.
Thank you very much. અમારા લીધે તમારી સર્વિસનો મિસયુઝ થયો અત્યારે એ
હા, ઓકે.
હવે આપણે જ્યાં
because of this management. ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ?
આ રહ્યા અહીંયા.
હા.